ચોટીલા નેશનલ હાઈવે ઉપર ગૌ માતાનું એક વાહનની વાહનની અડફેટે કરુણતાપૂર્વક ઈજા થયેલી હતી અને બહુ બહોળી સંખ્યામાં ત્યાં ગૌભક્તો પણ એકઠા થયેલા હતા. અમારી ગૌરક્ષા ટીમને જાણ થતાં અમે તુરંત જ આ ગૌ માતાનું રેસ્ક્યુ કર્યું હતું અને ચોટીલા શહેરના ડૉક્ટરને, એનિમલ ડૉક્ટરને ફોન કરતા તેઓએ જણાવ્યું હતું કે આજે રજા હોય, તેઓ થાનગઢ છે. ત્યારબાદ અમે ઓગણી બાસઠની સેવા અંગે જાણકારી મેળવી હતી, તો ઓગણી બાસઠની સેવામાં ચોટીલા શહેરમાં હાલ આ સેવા પૂરી પાડવામાં આવતી નથી, ફરતા ગામડામાં સેવા છે. તો જેથી કરી સરકાર પાસે અમારી માંગણી છે, અમે વારંવાર કલેક્ટર સાહેબને રજૂઆતો પણ કરેલ છે કે ઓગણી બાસઠની સેવા ચોટીલા એ મોટું યાત્રાધામ હોય, અહીંયા અબોલ પશુઓની સંખ્યા, નિરાધાર પશુઓની સંખ્યા જાજી છે. નેશનલ હાઈવે ઉપર વારંવાર એક્સિડન્ટ થાય છે અને આવા ગૌ માતા વારંવાર મૃત્યુ પામે છે. હાલ ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે ત્યારે લોકોની લાગણી ખૂબ જ દુભાય છે.
એમ કહી દે કે મારી પાસે ચાર્જિંગ.
તો સરકાર પાસે અમારી માગણી છે કે વહેલામાં વહેલી તકે ચોટીલા શહેર વિસ્તારની અંદર આની હદ હદ વિસ્તાર વધારી અને અબોલ જીવોના કલ્યાણ અર્થે ઓગણી બાસઠની સેવા ચાલુ કરવામાં આવે, જેથી એનિમલ ડૉક્ટરનો લાભ મળી શકે, આવા પશુની સારવાર થઈ શકે. નગરપાલિકા, જિલ્લા પંચાયત અને જે કાંઈ પશુપાલન વિભાગ છે તેને આવા નિરાધાર પશુઓને સર્વ આગેવાનોએ, રાજકીય અને અધિકારીઓએ ભેગા થઈને એક સંકલન સમિતિની મિટિંગ કરી અને સ્પેશિયલ આ ગૌમાતા માટે થઈને આવા જે પશુઓ નિરાધાર છે તેના માટે ગૌશાળામાં મૂકવાની વ્યવસ્થા કરવી જોઈએ. ચોટીલામાં યાત્રિકોની સંખ્યા દી દરરોજ વધતી જાય છે ત્યારે વારંવાર અકસ્માત ન થાય એના ભાગરૂપે હું ફરીવાર કલેક્ટરશ્રી પાસે માંગણી કરું છું કે વહેલામાં વહેલી તકે ઓગણી બાસઠની સુવિધા પૂરી કરવામાં આવે. જય ગૌ માતા, જય હિન્દ, જય ભારત.